કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે the revolt of 1857, 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ, જેમાં આપણે આ સ્વાતંત્ર્ય સંગ્રામના મહત્વના સ્થળોની ચર્ચા કરી રહ્યા છીએ. આપને આ ફોટો જોઈ અને અંદાજ તો આવી જ ગયો હશે કે આજે કયા સ્થળની ચર્ચા કરવાની છે. આપણે લખનઉ જોઈ લીધું, આપણે દિલ્હી જોઈ લીધું, આપણે કાનપુર પણ જોઈ લીધું. મિત્રો, આજે એક એવા સ્થળની ચર્ચા કરવા જઈ રહ્યા છે કે જે સ્થળનું નેતૃત્વ કોઈ મહિલાએ કર્યું અને એવો તો પ્રતિકાર અંગ્રેજોને આપ્યો કે અંગ્રેજ સેનાપતિ હ્યુઝ રોજને પણ કહેવું પડ્યું કે યહાં એક મર્દ લેટા હુઆ હૈ. કલ્પના કરો કે અંગ્રેજને જો એક મર્દની સંજ્ઞા આપવી પડે તો એ છે મહારાણી લક્ષ્મીબાઈ, જેને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તરીકે પણ ઓળખીએ છીએ. એટલે કે આજે એ સ્થળની ચર્ચા કરવા જઈ રહ્યા છે, તે છે ઝાંસી. તો મિત્રો, પહેલા 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ, 1857નો વિદ્રોહ. આશા રાખું છું કે આપ પણ નોટ બનાવજો મિત્રો. વિદ્રોહના સ્થળો, વિદ્રોહના સ્થળો અને એમાં છે ઝાંસી. મિત્રો, ઝાંસીમાં વિદ્રોહની શરૂઆત 4 જૂન 1857ના રોજ થાય છે. સમજો, આખી કથાને તમે સમજો મિત્રો, કંઈ અઘરું નથી. તમે બસ એના ઈર્દ ગીર્દમાં તમારું મગજ રાખશો તો તમને કંઈ તકલીફ નહીં પડે. અને આ વિદ્રોહનું ઝાંસીનું નેતૃત્વ રાણી લક્ષ્મીબાઈએ કરેલું. હવે પહેલા આ વિદ્રોહ જોઈએ એ પહેલા લક્ષ્મીબાઈની થોડીક ચર્ચા કરી લઈએ. તો મિત્રો, લક્ષ્મીબાઈ, જેને મૂળ નામ મણિકર્ણિકા હતું. અન્ય ઉપનામો પણ હતા. યાદ રાખજો મિત્રો, આ એ છે મનુ અને છબીલી. આ એના અન્ય ઉપનામો પણ હતા, પરંતુ યાદ રાખજો એનું મૂળ નામ મણિકર્ણિકા હતું અને એના અન્ય ઉપનામ મનુ અને છબીલી હતા. હવે સમજીએ આની પરિસ્થિતિને કે જન્મ કાશી, વારાણસી, કાશીમાં થયો હતો અને એ જન્મ તારીખ છે 19 નવેમ્બર 1828ના રોજ. મિત્રો, બહુ મહત્વનું એક પાત્ર કે જેને જન્મતા વેત મિત્રો એને શસ્ત્રો સાથે શાસ્ત્રો સાથે શસ્ત્રોની પણ તાલીમ આપી હતી. તો મિત્રો એ જોઈ લઈએ. પિતા મોરોપંત તાંબે, મોરોપંત તાંબે એના પિતા હતા. માતા ભાગીરથીબાઈ, ભાગીરથીબાઈ એના માતા હતા. મિત્રો, લગ્ન ગંગાધર રાવ સાથે દત્તક પુત્ર દામોદર રાવ. મિત્રો, એના લગ્ન ઝાંસીના રાજા ગંગાધર રાવ સાથે થયા હતા, એટલે એ રાણી લક્ષ્મીબાઈ બને. ઝાંસીમાં એને લક્ષ્મીબાઈ તરીકે ઓળખતા હતા. હવે મિત્રો આ એની ચર્ચા છે અને એનું મૃત્યુ કોટે કી સરાઈ એક નામની જગ્યા છે, નજીક ફૂલબાગ, અને આ જગ્યા છે ગ્વાલિયર. અને આ છે મૃત્યુની તારીખ 17 જૂન 1859ના રોજ, સોરી, 1858ના રોજ. 17 જૂન 1858ના રોજ એનું કહેવાય કે મૃત્યુ થાય છે. મિત્રો, આ ઘણી પેચીદી ઘટના છે. આ સ્ત્રી એ અંગ્રેજોને એવી લલકાર કરે છે કે ન પૂછો વાત. મિત્રો, ડેલહાઉસીની ખાલસા નીતિ લક્ષ્મીબાઈને ઝાંસી કી રાણી બનવા મજબૂર કરે છે. મિત્રો, લગ્નના 4 વર્ષ પછી લક્ષ્મીબાઈને એક પુત્ર થાય છે, પરંતુ પુત્રનું મૃત્યુ થઈ જાય છે અને એ મૃત્યુ થતા પછી થોડા સમય પછી એના પતિનું પણ મૃત્યુ થાય છે, ગંગાધર રાવનું. એટલે કે ગાદીના વારસદાર તરીકે એ એક દત્તક પુત્ર લે છે. સમજો, મારી કથા અને ઘટના સમજો. અને એ દત્તક પુત્ર હોય છે દામોદર રાવ. હવે આ ખાલસા નીતિ પ્રમાણે દામોદર રાવને એક પુત્રની માન્યતા મળતી નથી અને ઝાંસીને ખાલસા કરવાની એક સૂચના આવે છે. ઝાંસીને હર બડે અફસર કે દરવાજે કો ખટખટાયા. સમજો, ઝાંસી કબ ઝાંસી કી રાની બની એ કહેવાય કે બુકમાં છે મિત્રો, બરાબર? ઝાંસીને બિપિન ચંદ્રની બુકમાં છે. ઝાંસીને હર બડે અફસર કે દરવાજે કો ખટખટાયા और बोली, आप मेरे अमान्य पुत्र को मान्यता दे देते हो तो झांसी में अंग्रेजों की तरफ से मैं लड़ूंगी और झांसी का खतरा हर हमेश के लिए टल जाएगा। પરંતુ મિત્રો, આ માન્યતા મળતી નથી. તમે કલ્પના નહીં કરો મિત્રો, ઝાંસીમાં રાણી લક્ષ્મીબાઈ એક વકીલ હોય છે, વકીલ. એ અંગ્રેજ વકીલનું નામ જ્હોન લેંગ.
આ દત્તક પુત્રને માન્યતા મળી જાય એ માત્ર એ માટે રાણી લક્ષ્મીબાઈ તરફથી એક અંગ્રેજ વકીલ જોન લેંગ નામનો વ્યક્તિ લંડનમાં કેસ લડે છે. લંડનમાં કેસ લડે છે, મુકદ્દમો ચાલે છે, ગજબની દલીલો થાય છે, પરંતુ કેસ હારી જાય છે. હવે લક્ષ્મીબાઈ માટે કોઈ ઓપ્શન નથી રહેતો. હવે માત્ર ને માત્ર અંગ્રેજોનો પ્રતિકાર એ લક્ષ્મીબાઈનો ઓપ્શન થાય છે. અને પછી મિત્રો એ મહારાણી લક્ષ્મીબાઈ યુદ્ધ ચડે છે. મિત્રો, જેવું ઝાંસી સમજ્યો, ઝાંસીનો કબજો અંગ્રેજ અધિકારી મેળવે છે, પરંતુ મિત્રો દામોદર રાવ એટલે કે દત્તક પુત્ર અને મહારાણી લક્ષ્મીબાઈ એ છટકીને ભાગી જાય છે. તો લક્ષ્મીબાઈ ક્યાં ભાગે છે? તો કાલપી. અહીંયાથી પણ એ દામોદર રાવ અને મહારાણી લક્ષ્મીબાઈ ભાગે છે. સોરી મિત્રો, અહીંયાથી પણ મહારાણી લક્ષ્મીબાઈ અને દામોદર રાવ ભાગે છે ગ્વાલિયર. હવે આ એ ગ્વાલિયરની વાત કરું છું કે જે સમયે અહીંયા તાત્યા ટોપે હતા. ઓકે, તો ગ્વાલિયરમાં રાણી લક્ષ્મીબાઈ, સમજો આખી ઘટના, લક્ષ્મીબાઈ અને તાત્યા ટોપે વિદ્રોહનું નેતૃત્વ સંભાળે છે. વિદ્રોહનું નેતૃત્વ સંભાળે છે. આ વિદ્રોહનું નેતૃત્વ રાણી લક્ષ્મીબાઈ અને તાત્યા ટોપે સંભાળે છે. હવે પ્રશ્ન એ હતો, જે ગ્વાલિયરનો રાજા હતો, રાજા સમજજો, એ હોય છે સિંધિયા. મિત્રો, ભારતના લોકો એમને એમ નથી હાર્યા, ગદ્દારો ખૂણે ખૂણે બેઠા હતા. જે સિંધિયા હતો એ અંગ્રેજ વફાદાર હતો.
હવે પ્રશ્ન એ છે કે જે જગ્યાએ નેતૃત્વ સંભાળે છે તાત્યા ટોપે અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, ત્યાંનો રાજા અંગ્રેજોને વફાદાર હોય છે. હવે પ્રશ્ન એ થાય છે કે હવે અહીંયા કેવી કપરી પરિસ્થિતિમાં સંભાળે છે, છતાંય મિત્રો તાત્યા ટોપીની સૂઝબૂઝના કારણે, તાત્યા ટોપીની સૂઝબૂઝના કારણે યાદ રાખજો, સિંધિયાનું સૈન્ય, જે રાજાનું સૈન્ય હોય, સિંધિયાનું સૈન્ય વિદ્રોહીઓ ના સપોર્ટમાં આવી જાય છે. વિદ્રોહના સપોર્ટમાં આવી જાય છે. પણ છતાંય મિત્રો અંગ્રેજો એ કહેવાય કે આખા ગ્વાલિયર જ્યાં રાજા છે વિરોધમાં હોય છે, એટલે અંગ્રેજો એ હવે ગ્વાલિયર ઉપર હુમલો કરવાની તૈયારી કરી દે છે. અને અંતમાં મોસ્ટ આઈએમપી કોટે કી સરાઈ, કી સરાઈ નામની એક જગ્યા હોય છે, ની નજીક એક બાગ હોય છે અને એ બાગ હોય છે ફૂલબાગ. ફૂલબાગ જગ્યા ગ્વાલિયરમાં જ હોય છે મિત્રો, ગ્વાલિયરમાં ફૂલબાગમાં. યાદ રાખજો, તારીખ ખાસ નોંધી લેજો મિત્રો. તારીખ હોય છે 17 જૂન 1858 અને અંગ્રેજ અધિકારી હોય છે, અંગ્રેજ અધિકારી હ્યુઝ રોઝ, હ્યુઝ રોજ. મિત્રો, જેવી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને મારે છે અને જ્યારે એની લાશ પડી હોય છે ત્યારે હ્યુજ રોજ એક વાક્ય બોલે છે, પૂરે સંગ્રામ મેં મેને એક હી મર્દ કો દેખા. સમજો, આ ઝાંસીની રાણી માટેનું કોટેશન તમે જુઓ તો સમજો, પૂરે સંગ્રામ મેં મેને એક હી મર્દ કો દેખા, ही मर्द को देखा जो यहां लेटा हुआ है। વાક્ય હોય છે રાણી લક્ષ્મીબાઈ માટે અને બોલે છે હ્યુજ રોજ. અને આ રીતે મિત્રો, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ ગજબની ટક્કર આપી, ગજબનું નેતૃત્વ કરી અને મિત્રો, મૃત્યુને વહોરી લીધું અને અંગ્રેજોને એવી પ્રતિકાર ગજબનો આપ્યો હતો. પરંતુ મેં કહ્યું ને કે ગદ્દારો શોધવા નથી પડ્યા, ખૂણે ખૂણે મળ્યા હતા. અને આ રીતે મિત્રો, ઝાંસી એ અંગ્રેજોના કબજામાં આવી ગયું. અને અંતમાં જે ઝાંસીને રાણી લક્ષ્મીબાઈ બનવાનું કારણ જ હતી અંગ્રેજોની ખાલસા નીતિ. ડેલહાઉસીએ જે ખાલસા નીતિ બનાવી હતી, એ ખાલસા નીતિ એનું પિન પોઈન્ટ હતું. એના દત્તક પુત્ર દામોદર રાવને માન્યતા ન આપી અને એટલા માટે જ એ રાણી લડી હતી મિત્રો, બરાબર ને? તો આ હતું મિત્રો ઝાંસી. નેક્સ્ટ મળીએ છે નવા સ્થળ સાથે, ત્યાં સુધી બાય.